વડોદરા જિલ્લાની અઢાર જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા મેલ મળ્યા હતા, જેમાં વાઘોડિયા તાલુકાની વાઘોડિયા વડોદરા રોડ પર આવેલ ગુજરાત પબ્લિક સ્કૂલ પણ આવો જ એક બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ મળ્યો હતો. આ મેલ સ્કૂલના સંચાલકને મળતા તાત્કાલિક ધોરણે સ્કૂલના વિદ્યાર્થીઓને તેમજ સ્ટાફના કર્મચારીઓને સ્કૂલમાંથી દૂર ખસેડી સલામત સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા હતા. એક તરફ વાઘોડિયા પોલીસને આ બાબતની જાણ થતાં સ્કૂલ પર આવી પહોંચી તપાસ કરી હતી, ત્યારે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓને આ બાબતે જાણ કરતા ચિંતિત બની સ્કૂલ પાસે પોતાના બાળકોને લેવા માટે આવી પહોંચ્યા હતા. દરેક બાળકોને સહી સલામત પોતાના ઘરે પહોંચાડવા માંગતા હતા. હાલમાં તો વાઘોડિયાની એપોલો ટાયર કંપનીની ફાયર બ્રિગેડની ટીમ મદદ માટે ફરજ માટે હાજર રાખેલ છે. હાલ આ સ્કૂલ પાસે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.